પરેશ ગોસ્વામીની આગાહી, ગુજરાતમાં 22 જૂન પછી ચોમાસાની પધરામણી, ભાદરવામાં વરસાદ ભૂક્કા બોલાવશે. તો મિત્રો, આ વર્ષનું ચોમાસું કેવું રહેશે અને કયા મહિનામાં કેવો વરસાદ રહેશે એની સંપૂર્ણ અને વિગતવાર માહિતી જાણીએ એ પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રારંભ થયા બાદ ગુજરાતમાં ચોમાસાનું મોડું આગમન થઈ શકે છે. અત્યારે ઉનાળો પરાકાષ્ઠા પર છે અને અંગત ઝાડતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ હીટવેવના વધુ કેટલાક રાઉન્ડ આવવાની આગાહી કરવામાં આવી છે. ઉનાળો ચરમ પર પહોંચતા ગરમીથી કંટાળેલા લોકો વરસાદની રાહ જોવા લાગતા હોય છે. ખાસ કરીને ખેડૂતો આ વર્ષે ચોમાસું કેવું રહેશે તેને લઈને વધારે ચિંતિત જોવા મળે છે. થોડા સમય અગાઉ ખાનગી એજન્સી સ્કાયમેટ દ્વારા આ વર્ષે ચોમાસું સામાન્ય રહેવાની આગાહી કરી હતી, જે બાદ હવે જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીથી લઈને ચોમાસાના 4 મહિના દરમિયાન કેવો વરસાદ રહેશે તેને લઈને આગોતરો વર્તારો વ્યક્ત કર્યો છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે મે મહિનામાં 2થી 3 વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને 14 18 મીટર મે વચ્ચેના 4 દિવસનો સમય પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રથમ તબક્કો હશે. જે બાદ 25મી મેથી રોહિણી નક્ષત્ર ચાલુ થાય ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો બીજો તબક્કો આવતો હોય છે, જેમાં સાર્વત્રિક નહીં પરંતુ કેટલાક ભાગોની અંદર છૂટોછવાયો વરસાદ રહેતો હોય છે. મિત્રો, મોટાભાગે 1 જૂનથી દેશમાં કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું પ્રવેશે અને 15 જૂનની આસપાસ તેનું ગુજરાતમાં આગમન થાય. જો કે આ વર્ષે 15 જૂને ચોમાસું ગુજરાતમાં પ્રવેશે તેવી શક્યતાઓ ઓછી છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસાનું આગમન 8થી 10 દિવસ મોડું થઈ શકે છે, એટલે કે 22થી 28ની વચ્ચે ગુજરાતમાં સત્તાવાર ચોમાસું પ્રવેશ કરશે. જુલાઈ મહિનાના પહેલા 10 દિવસની અંદર રાજ્યના અલગ અલગ ભાગોમાં 5થી 12 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે, જે બાદ 11થી 20 જુલાઈના સમયગાળા દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. જો કે 21થી 31 જુલાઈના 10 દિવસના સેશન દરમિયાન સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ પડશે. આ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં અતિવૃષ્ટિ જેવો પણ માહોલ સર્જાશે. આમ જુલાઈ મહિનો પૂરો થશે ત્યાં સુધીમાં ગુજરાતના લગભગ 50થી 70% વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પડી જાય તેવી શક્યતા છે. જો ઓગસ્ટની વાત કરીએ તો આ મહિનાના પહેલા અઠવાડિયામાં પણ એકંદરે ગુજરાતમાં સારો એવો વરસાદ રહેશે. જો કે તે પછી 8થી 17 ઓગસ્ટ દરમિયાન વરસાદ વિરામ લેશે. આમ ઓગસ્ટ મહિનામાં વરસાદનો ગેપ રહે તે કૃષિ પાકો માટે ફાયદેમંદ માનવામાં આવે છે. જો કે ઓગસ્ટ મહિનાના છેલ્લા સેશન એટલે કે 21થી 31 ઓગસ્ટ દરમિયાન ફરીથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે તો કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ પડી શકે છે.
ઓગસ્ટમાં સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતના રાજ્યોમાં અતિ વરસાદ પડી શકે છે. છેલ્લા 5થી 7 વર્ષની પેટર્ન જોઈએ તો વેધર સાયકલમાં જે પરિવર્તન આવ્યું છે તે પ્રમાણે પાછોતરો વરસાદ વધારે પડે છે. એટલે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સપ્ટેમ્બરમાં ખૂબ વરસાદ પડવાનો છે. જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં જેમ સારો વરસાદ પડ્યો તેના કરતાં પણ સપ્ટેમ્બર અર્થાત ભાદરવા મહિનામાં ભરપૂર વરસાદ પડવાનો છે. સપ્ટેમ્બર મહિનાના 30 દિવસ પૈકી 8થી 9 દિવસ વરસાદ નહીં પડે, પરંતુ બાકીના 20થી 21 દિવસ સુધી સારો એવો વરસાદ પડશે. ખાસ વાત એ છે કે આ 8થી 9 દિવસ વરસાદ એકધારો વિરામ નહીં લે. આમ સપ્ટેમ્બર મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભૂક્કા કાઢે તેવા વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતમાં પણ આ મહિનામાં સારો એવો વરસાદ પડશે. જો ઓક્ટોબર મહિનાની વાત કરીએ તો છેલ્લા 2-4 વર્ષથી આ મહિનામાં જે વરસાદો પડી રહ્યા છે તેનાથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ઓક્ટોબર મહિનામાં વરસાદ પડવાથી પાક નિષ્ફળ જતો હોય છે. આ વર્ષે પણ ઓક્ટોબર મહિનામાં ચોક્કસથી વરસાદ જોવા મળશે, જેમાં ઓક્ટોબર મહિનાની 1થી 17 તારીખ સુધી ચોમાસું ચાલવાનું છે. એટલે આ દરમિયાન છૂટાછવાયા ભાગોની અંદર બપોર પછીના સમયમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે.